હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. ચાલો ગામડે માતાજીના દર્શન કરવા ભાગ_૩. તો એનું એડિટિંગ થઈ ગયું ને હવે આપણે કરી લો પહેલાં માતાજીના દર્શન, પછી આગળ વાત. જો આપણે બધા પોગી ગયા, કારણ કે બસ ભરી હતી ને ખીસો ખીસ, તો પણ આપણે ગમે એમ કરીને પોગી તો ગયા જ હવે. અને મા મારી ખોડલના દર્શન કરાવીશ તમને બધાને આજે. તો કરી લો માતાજીના દર્શન. અને હવે આપણા બ્લોગને અહીંયાથી આગળ વધારીશું. ત્યાં સુધી તો માતાજીના દર્શન કર્યા પહેલાં નહોતો વધારવાનો આપણે, પહેલાં દર્શન, નહીંતર તમે બધા છે ને પછી મને તો એમ જ કહો ને કાં તો રોજે રોજ લબડાવે છે, કાંઈ માતાજીના દર્શન નથી કરવા.
जनता माफ नहीं करेगी।
એટલે ના ભાઈ ના, એવું ના બોલતા. જો માતાજીના દર્શન કરાવી દઉં છું એટલે હવે એવું ના કહેતા કે જનતા માફ ના કરેગી. બસ મને માફ કરી દેજો મા ખોડલ, મારા ઉપર આશીર્વાદ રાખી દેજો અને મારા બધા ફોલોવરને આશીર્વાદ આપી દેજો. બસ આપણે તો જો વિડીયો ઉતારવા આવ્યો હોય ને એવું જ માતાજી કે એમ જ થતું હશે ને કે આ તો મારે દર્શન કરવાનું તો નામ છે, બાકી વિડીયો બનાવવા જ આવી લાગે. એટલે ભાઈ એવું નહોતું, અમે સાચું માતાજીના દિલથી દર્શન કરવા જ આવ્યા હતા. ઈચ્છા હતી ને બહુ સમયથી એટલે. પછી જો અહીંયા મારા તો હાલ થઈ ગયા હતા જાણે કેમ કુસ્તી લડીને આવી હોય એવા, એટલે થોડાક એટલે વ્યવસ્થિત થવું તો પડે ને, મારે ફોટા પાડવાના હતા.
વાહ દીદી.
नहीं नहीं।
દીદી વાહ.
ને આને જો પાણી પાસે જવાની તો એટલી ઉતાવળ હતી ને દર્શન કરવાની એટલી ઉતાવળ કરી, અને પછી તો બધું બેન જો છે ને આગળ બધાથી બહુ જ ઉતાવળ હતી અને જલ્દી પાણીમાં જઈને નાહી લો, પણ ત્યાં ગયા ને ત્યાં તો કોથળામાં જ બિલાડું નીકળે એવું થયું.
Bye bye, tata, good bye.
કેવું થયું ખબર છે? કારણ કે ત્યાં હતા જળ સાપ બહુ બધા, એટલે હવે બધે પ્રતિબંધ મૂકી દીધો, અંદર નાવા નથી જવા દેતા. જો છે ને, એટલે આ જોઈને જ પહેલાં તો વિધુન બેન બીએ જ ગયા, એટલે હવે એણે નાવાનું તો માંડી જ વાળ્યું હતું. હવે નાવાનું નામ નહીં લે કોઈ દી, એટલે કોઈ દી એટલે ગળતરા જાય ને તો નાવાનું નામ નહીં લે એમ વાત. અને પછી તો જો મેં અહીંયા પહેલી વાર જોયો હતો એટલે મને થોડીક મજા આવી જોવાની, એટલે મેં વિડીયો ઉતાર્યો. અને પછી બાજુમાં જોઈને તો ત્યાં મોટી મોટી માછલીઓ આવી ગયા. આવું બધું પહેલાં હતું નહીં, બહુ ઝાઝા સમય પછી ગઈ એટલે મન નવીન લાગ્યું આ બધું. અને એ બધું તો પતી ગયું ને પછી અમારો વારો આવી ગયો તો ફોટા શૂટ કરવાનો, તો અમે બની ગયા હતા ફોટોગ્રાફર.
यार ये कितनी औसम है यार।
હા હો, પછી જો અહીં ફોટાનું ચાલુ હતું કામકાજ, એટલે વિધુબેન ન્યાય પાડ્યા ફોટા ને પછી તો ભાગી ગયા, ગાયગા બહાર નીકળી ગયા, સાપ જોઈ ગયા ને એમાં જ બેન. પછી તો બકરીનું બચ્ચું ભાળી ગઈ હતી, હવે એનું આવી બેનું હો, આજ તો બકરીના બચ્ચાનું આવી બેનું છે.
अपने घर जाना है, मुझे घर जाना है।
બસ બકરીનું બચ્ચું આવું જ કાંઈક બોલતું હતું. બસ એ બધું પત્યું ને પછી હતા ને એમનામ આપણે બધા થઈ ગયા હતા બસમાં ફીટ.
समझ रहे हो आप? समझ रहे हो?
બસ હવે આપણે જો પહોંચી ગયા હતા ચલાળા, બસ ઠલવાવા માંડીને આપણે હજી તો દર્શન બાકી હતા ને, તો આપણે હજી ગામમાં દર્શન કરવા જતા હતા. જે ચલાળામાં જે જે ફેમસ છે ને એ જગ્યાના દર્શને અમે જઈ રહ્યા હતા. તો કોણ કોણે આ જગ્યા જોઈ છે ને કઈ જગ્યા છે એનું નામ અમને કોમેન્ટમાં કહેજો. અને આ જે છે એ માળો તમને કેનો દેખાય એ અમને કોમેન્ટમાં કહેજો. હવે બ્લોગ લાંબો ન થાય એ માટે આપણા બ્લોગને અહીંયા પૂરો કરીશું. મળીશું ભાગ 4માં, દર્શન કરાવીશું હજુ બીજા પણ. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, જય મા મોગલ. લાઈક અને સબસ્ક્રાઈબ.